હેલો દોસ્તો, કેમ છો? હું છું જીતુ રાવલ. યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મારી તમને ચેનલ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
શબ્દ મારે, શબ્દ હસાવે, શબ્દ રડાવે, જીભથી બોલાતો કોઈ શબ્દ સહવાસ પણ આપે, એ જ શબ્દ વનવાસ પણ આપે. શબ્દ ક્યારેક જખમ બનીને આપણી સામે આવે તો શબ્દ ક્યારેક મલમ બનીને આપણી સામે આવે. આવા શબ્દનું ઔચિત્ય, આવા શબ્દનો મલાજો, આવા શબ્દનો મહત્તા અને આવા શબ્દની મર્યાદા જાળવીને હું મારી વાણીની શરૂઆત કરું છું. એમ તો કહેવાય છે કે ઘડિયાળના કાંટા થંભી જાય પણ કાળ કોઈના માટે થંભતો નથી, થોભતો નથી, કારણ કે એને વહેવાની ટેવ પડી છે. સમય પણ ઝડપથી વહી રહ્યો છે, એની મર્યાદામાં વાત કરવાની છે. સમગ્ર સાબરકાંઠાના શિક્ષણ જગતને પોતાની કોઠાસૂઝ, પોતાની હૈયાઉકલત, પોતાની દિગ્દૃષ્ટિથી સબળ નેતૃત્વ પ્રદાન કરી રહ્યા છે એવા શિક્ષણ જગતના અને શિક્ષક જગતના માર્ગદર્શક જિલ્લા શિક્ષણાધિકારી શ્રી મિતાબેન ગઢવી સાહેબ, દાતાશ્રી દરજી સાહેબ, કુછ કરના હૈ કુછ કર દિખાના હૈ ના ભાવ સાથે અને સમગ્ર રતનપુરના પંથકને એક મિસાલ અને મશાલ બનીને કશુંક નક્કર પ્રદાન કરવા માટે જે ધૂણી દખીને કાર્ય કરી રહ્યા છે એવા કેળવણી મંડળના પ્રમુખશ્રી અને સમગ્ર ટ્રસ્ટીગણ. કહેવાય છે કે આંખ તો દરેક પાસે હોય છે પણ દ્રષ્ટિ તો કોઈકની પાસે જ હોય છે. આ સંસ્થાને ઉજાગર કરવા માટે, આ સંસ્થાની સોડમને મગમગતી રાખવા માટે, આ સંસ્થાની સોડમને સાબરકાંઠા જિલ્લાની પાર કરવા માટે જે પૂરા જોમ જોશ અને હોશથી સદૈવ કાર્યરત રહ્યા છે અને એના ચહેરા ઉપર કર્મદીપ્તિનું તેજ દેખાય છે એવા આ સંસ્થાના ઉમદા નેતૃત્વ પ્રદાન કરી રહેલા આચાર્ય શ્રી મોગજીભાઈ સાહેબ સૌના પ્રિય લાગી રહ્યા છે અને સૌ જેમને નતમસ્તક વંદન કરી રહ્યું છે એવા આઈડી પટેલ સાહેબ, સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ અને ઈડરમાં જે પોતાની ઉમદા નેતૃત્વથી ખાસ કરીને શિક્ષણમાં જેમનું આગવું પ્રદાન રહ્યું છે એવા કિરણભાઈ સાહેબ, એવા જ આદરણીય ગજેન્દ્રભાઈ સાહેબ, આદરણીય મંચ, આપ સૌ વડીલો, નાનકડા વિદ્યાર્થી મિત્રો, આજનો આ પ્રસંગે ખાસ કરીને આ જે સેશન છે એ સેશન ભૂતપૂર્વ વિદ્યાર્થીનું મિલનનું છે. અહીંયા આગળ એક દ્વંદ રહેતો હોય છે. જે નાના હોય છે એમને બહુ મોટા થઈ જવું હોય છે અને જે બહુ મોટા હોય છે એમને નાના થવું છે. અહીંયા આગળ બેઠેલા જેમના ચહેરા ઉપર કરચલીઓ છે, લકીરો છે, સફેદ વાળ છે, એમને એક પ્રશ્ન પૂછવામાં આવે કે તમારે ફરી પાછું બાળક બનવું છે, તો આમાંથી હું માનું છું કે 100% લોકો પોતાની આંગળી રેઝ કરશે અને કહેશે, "Yes, we want to be child once again."
અને એટલા માટે જગજીત કહે છે, ये दौलत भी ले लो, ये शोहरत भी ले लो, भले छीन लो मुझसे मेरी जवानी, मगर मुझको लौटा दो बचपन का सावन, वो कागज की कश्ती, वो बारिश का पानी। कड़ी धूप में अपने घर से निकलना, वो चिड़िया, वो बुलबुल, वो तितली पकड़ना, वो पीपल के पेड़ों के प्यारे सी तोपे, वो कागज की कश्ती, वो बारिश का पानी। તો દરેક વ્યક્તિને ફરી પાછું બાળક બનવું છે. આપણે ખુદાને કહીએ છીએ, એ ખુદા, આ તો તું મને સમજણ આપ, નહીં તો ફરી પાછું મને મારું બાળપણ આપ. એ જ બાળપણની નિર્દોષતા, એ જ નિખાલસતા, એ જ નિર્મળતા, એ જ સહૃદયતા. ક્યારેક ઝઘડવું ને ઝઘડીને ફરી પાછા એક થઈ જવું. આ નિર્દોષતા અને નિખાલસતા જે બાળપણમાં સાંગે પાંગ ભરી છે, જેમ જેમ માણસ મોટો થાય છે એમાં એનામાંથી જે સરસ્વતી નદીની જેમ લુપ્તતા આવે છે, એ નિર્દોષતાની આવે છે, નિખાલસતાની આવે છે, નિર્મળતાથી આવે છે. હું ઘણીવાર કહું છું કે કેજીનું બાળક એ સર્વશ્રેષ્ઠ ગુરુ છે. 10 મિનિટ પહેલા કેજીના બે બાળકો કશુંક વસ્તુ માટે જીદ કરતા હોય, એકમેક સાથે લડતા હોય અને બપોરની રિસેસ પડે ત્યારે સાથે બેસીને મમરા ખાતા હોય. આ જે નિર્દોષતા, આ જે નિર્મળતા, આ જે નિખાલસતા છે એ જેમ જેમ ઉંમર થાય છે એમ એમ ઓછી થતી જાય છે. અહીંયા આગળ જ્યારે આપ સૌ એકબીજાને મળ્યા હશો, કેટલા ઘણા વર્ષો પછી એકબીજાને જોતા હશો. ચડ્ડીમાં જોડે હતા, હવે પેન્ટ પહેર્યું છે ત્યારે એકબીજાને મળીએ છીએ. કેમ છો, મજામાં એમ કહીએ ત્યારે બે શરીર ના મળતા હોય પણ જાણે કે બે હૃદય મળતા હોય એવું લાગે. અહીંયા આગળ જ્યારે એકમેક સાથે વાત કરતા હશો ત્યારે જીભથી નહીં પણ જીભથી બોલાતું હશે. એકમેકના કાન સાંભળતા હશો ત્યારે કાનથી નહીં પણ હૃદયથી સંભળાતું હશે. કારણ કે આ સંસ્થા સાથે વિતાવેલી જે ક્ષણો છે, આ સંસ્થામાં જે વિતાવેલા જે સ્મરણો છે એ પુનઃ નવપલ્લિત થતા હશે, પુનઃ તરોતાજા થતા હશે. કદાચ તમે પણ અહીંયા આગળ કહેશો કે સ્મરણોની ખુલ્લી બારીમાં હે શાળા હજીએ તારી આવજા છે, સ્મરણોની ખુલ્લી બારીમાં હજીએ તારી આવજા છે. કોઈ જો પૂછે કેમ છો તો આંખ લૂછીને કહું છું મજા છે, સ્મરણોની ખુલ્લી બારીમાં હજીએ તારી આવજા. આ સંસ્થા સાથે, આ શાળા સાથે જે ગરબો રચાતો હોય છે, આની સાથેનો એક આત્મીયતાનો એક રિશ્તો રચાતો હોય છે. બીજા રિશ્તામાં દરાર આવી શકે છે, બીજા રિશ્તામાં તિરાડ આવી શકે છે, પણ સંસ્થામાં જ્યારે પગ મૂકીએ છીએ ત્યારે સંસ્થા સાથેનું જે અપનાપન મહેસૂસ થતું હોય છે, એક અનુભૂતિ જે થતી હોય છે, એ અનુભૂતિ હું માનું છું સંપૂર્ણપણે અલગ હોય છે. અહીંયા આગળ જે દિવાલોને, વર્ગખંડની દિવાલોને વાલ કર્યું હોય એ યાદ આવતું હોય, આ દિવાલોની અંદર આપણી મહેક પ્રસરતી હોય એ દિવસો યાદ આવ્યા હોય. આઠમાનો કે દસમાનો ક્લાસ જ્યાં બેઠા હોય છે ત્યાં આગળ આજે પણ એક નજર જતી રહેશે અને એમ થતું હશે કે આ ત્રીજી બેન્ચ ઉપર હું બેસતો હતો, એ યાદ આવતું હશે. એ ગુરુ સાથે વિતાવેલી ક્ષણો અને નીરસ જે ક્લાસ હોય, જે ક્લાસમાં રસ ના પડતો હોય એવા સમયે નરસિંહ મહેતાને ચાંદલો કરવો અને મીરાને મૂછો દોરવી, કારણ કે ક્લાસરૂમ નીરસ હોય, એ દિવસો પણ કદાચ યાદ આવતા હશે કે જ્યારે નરસિંહ મહેતાને ચાંદલો કરતા હશો અને મીરાબાઈને મૂછો દોરતા હશો, એ દિવસો યાદ આવતા હશે, એ દિવસો પણ યાદ આવતા હશે જ્યારે નોટના છેલ્લા પાના ઉપર વર્ષો પછી સહીઓ કરવાની છે, સહીઓ વારંવાર કરવાની અને ગૂંટવાની, એ છેલ્લું પાનું જે સાહેબ ખાસ ચેક કરતા હોય, કારણ કે ખાસ કરીને ચેક છેલ્લું પાનું જ કરે, તો નોટનું જે છેલ્લું પાનું એ પણ અત્યારે યાદ આવતું હશે. તો આ સંસ્થા સાથે, આ શાળા સાથે, આ ચોગાનમાં વિતાવેલી જે ક્ષણો છે, ગુરુજનો સાથે વિતાવેલી જે ક્ષણો છે, સહ મિત્રો સાથે વિતાવેલી ક્ષણો છે, એને પુનઃ ધબકતી કરવાની, એને પુનઃ યાદ કરવાની અને એ યાદોને વાગોળવાની જે તક મળે છે. કેટલુંક અતીત હોય છે એ ઘડવાનું હોય છે અને કેટલુંક અતીત વાગોળવાનું હોય છે. કેટલોક ભૂતકાળ ઘડવા જેવો હોય છે જીવનમાં અને જીવનમાં કેટલોક ભૂતકાળ વાગોળવા જેવો હોય છે. હું માનું છું કે આ Rajat Jayanti જે ચાલી રહી છે એનું જે આ સેશન છે એમાં આપણો આ સંસ્થા સાથેનો જે ભૂતકાળ છે એને વાગોળવાની જે ક્ષણો પ્રાપ્ત થાય છે એ ક્ષણો પૂર્ણતઃ અવર્ણનીય હોય છે. તો આવી અવર્ણનીય ક્ષણોના જે તમે સાક્ષી બનવાનું મન થયું છે, એમાં સહભાગી થવાનું જે મોકો મળ્યો છે, એ હું માનું છું ત્યાં સુધી અવર્ણનીય તમારા માટે પણ રહેશે. અહીંયા આગળની બીજી જે બાબતો છે કે સંબંધો બદલાતા જાય છે, સંબંધના સમીકરણ બદલાતા જાય છે. કેટલાક રિશ્તા એમાં જે તણાવ ઉત્પન્ન થતો હોય છે, તણાવ ઉત્પન્ન થતો હોય છે, અને એટલા માટે જોજો તમે કે એવું કહે છે કે કેટલાક સંબંધો લીમડા જેવા હોય છે, કડવા પણ ગુણકારી. ગુણવંતભાઈ આવું કહેતા કે કેટલાક સંબંધો લીમડા જેવા હોય, કડવા પણ ગુણકારી હોય. કેટલાક સંબંધો બાવળિયા હોય, માત્ર કાંટાળા જ હોય, એમાંથી બીજું કશું મળે જ નહીં. કેટલાક સંબંધો ફ્લાવર વાઝમાં રહેલા ફૂલા જેવા હોય, માત્ર શોભાના, સુગંધ વગરના. પણ કેટલાક સંબંધો પારિજાત જેવા હોય, જે સતત મહેક પરસાવતા હોય, જે સતત મહેક પરસાવતા હોય. ગુરુ અને શિષ્યનો જે સંબંધ છે આવા પારિજાત પુષ્પ જેવો સોડમ વહેરતો રહ્યો છે. અત્યારે પણ જુઓ તમે, મિત્રતામાં કોની વખણાય તો કૃષ્ણ અને સુદામા. અહીંયા આગળ પણ તમે એ રીતે મળતા હશો એકબીજાને, જ્યારે મળતા હશો ત્યારે હૃદય ભરીને મળતા હશો. મેં કહ્યું એ પ્રમાણે બે શરીર નહીં મળતા હોય, બે હૃદય મળતા હશે. અહીંયા આગળ આ કોઈ કાર્યક્રમ નથી લાગતો, આ તો એક કુટુંબ મેળા જેવું લાગે છે. અહીંયા આગળ આનંદના ઉત્સવ છે, આનંદના હિંડોળા ખાટ છે, કારણ કે ઘણા વર્ષો પછી એક ભરત અને રામનું મિલન થતું હોય કે સીતા અને રામનું મિલન થતું હોય, આ મિલનની જે ક્ષણો હોય છે એ મિલનની ક્ષણો હંમેશા સુખદ હોય છે, આશ્ચર્યજનક હોય છે. અને વર્ષો પછી ચડ્ડીવાળો પેન્ટવાળો થઈ જાય, કાળાવાળ ધોળાવાળ થઈ જાય, અને એકમેકને મળવું, એકમેકના ખબર અંતર પૂછવા, એમાંથી ઘણા અંતરો દૂર થઈ જતા હોય. આવી ક્ષણોના સાક્ષી બનવાનું અમને પણ સૌભાગ્ય સોંપડ્યું છે. એ બદલ ખાસ કરીને ટ્રસ્ટી મંડળ અને મારા સખા, મારા પરમ મિત્ર શ્રી મોગજીભાઈ સાહેબનો પણ હું આ તબક્કે આભાર માનું છું. સમય ઓછો છે, જીવનમાં પણ આ ક્ષણો આવતી હોય છે, ઘણું બધું કરવું છે પણ કરી શકાતું નથી. અહીં આગળ બેઠેલા બાળકો છે એમને માત્ર એક જ વાત કરવી છે, ઘણી વાતો કરવાનો હતો પણ એને ટૂંકાવી દઉં છું. જીવન પણ એ તરફ જઈ રહ્યું છે. તું હે આર્યવંશી ઋષિ કુલ કા બાલક, પ્રતાપી યશસ્વી સદા દીન પાલક, તું સંદેશ સુખ કા સુનાતા જા, ચલાતા જા, કદમ અપના આગે બઢાતા ચલા જા. ભલે આજ તૂફાન ઉઠ કરકે આએ, બલા પર ચલી આ રહી હો બલાએ, બાલવીર હૈ દંદનાતા ચલા જા, કદમ અપના આગે બઢાતા ચલા જા. આપણે સૌ સાથે મળીને બાળકોને સ્પર્ધા અને સરખામણીમાંથી મુક્ત રાખીને એની નિપુણતામાં વધારો થાય, એની સ્કિલમાં વધારો થાય, એના કૌશલ્યમાં વધારો થાય, એના માટે ઉદ્દીપકનું કામ કરીએ તો આપણું સૌનું કશુંક કરવાનું જે નેમ છે એ સાર્થક થતું જણાશે. મને સાંભળે, ધન્યવાદ. Thank you very much.
ખૂબ ખૂબ આભાર સંસ્થાઓનો.